આ આને એલા આ જે છે, હવે આ જે ફળ છે ને ભાઈ, એને આ અમારે ભત્રીજો કહે છે એ કે કે આનું એને નામ આવડે છે. નામ આવડે ને તને? શું છે નામ?
પોપિયું.
પોપિયું. પોપિયું હોય આવું કોઈ દી?
આ ઓલાનું નામ પપૈયું હોય અને પોપિયું હોય.
ઓલાને ખાઈ એનું નામ પપૈયું હોય, નાનું નામ પોપિયું હોય. હે બેન, એવું હોય?
અને પોપિયું હોય એનું નામ પોપિયું.
હે, તને નથી ખબર? એનું નામ પોપિયું ન હોય, આને કાંઈક બીજું જ કહેવાતું હોય.
સીતાફળ છે, સીતાફળ.
સીતાફળ ન હોય.
આકડાના શેરનો ઓલો છે.
તે આંકડા, આ આંકડો છે અહીંયા, આ કઈ આંકડો છે?
અહીંયા આવો, અહીંયા આવો.
ક્યાં?
આનું નામ પોપિયું નહીં, કોપિયું કીધું.
કોપિયું.
હા, પોપિયું.
કોપિયું ન હોય.
પણ આકડાનો આકડાનો
જો આ છે ને ભાઈ, જો આ તમે મિત્રો તમને આવડતું ને તો કમેન્ટમાં કહેજો.
ગોટલો છે, ગોટલો ગોટલો ગોટલો.
હે, ગોધલો? એ ગોધલો નો એટલે આ
આ ગોટલો છે, ગોટલો.
ખાસ ખબર છે?
હા, ખાસ.
હેલા, ગોધલો છે એ ખાસ ખબર છે?
ગોટલો.
હે, ગોધલો જ છે ને?
હા, એ જાજો, એ જાજો, બધાને પૂછજો.
એવું છે?
હા,
જા બેનના હાથમાં છે. હે બેન, એને ગોધલો કહેવાય કે હે મોરલો કહેવાતો હોય? હા, એ શેર તને અડે નહીં હો હાથમાં, એ ધ્યાન રાખજે.
હા, છોટી જાય હો, મોઢું છોટી જાય.
ગોઠલો છે.
અન્યથી પાકું
હા હા, એ ગોટલો છે.
વીડિયો તો મિત્રો તમને જો આમાં કંઈ ખબર પડતી હોય ને તો મને કહેજો હો જરાક મારો ભાઈ. આનું નામ હવે આ છોકરા બધે ગોધલો ને એવું બધું પોપિયું ને એવું બધું કહે, તમને આવડતું હોય તો કહેજો હો. હાલો મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.